જય જવાન જય કિસાન. આજનો વીડિયો છે આપણા ખેતરની મુલાકાત, જયેશભાઈનું ખાતર ઉડાડવાનું કામકાજ, રામબાપાના ખેતરની મુલાકાત અને પૂરનું નુકસાન. માતાજી, જય માતાજી, જય માતાજી મિત્રો. આવી ગઈ આપણે વાડીએ ના આપણી માંડવી છે. આજ કેટલી, 29 તારીખ છે ને? 28 તારીખ છે ને? તો ભાઈ એક મહિનો ને એક દિવસ માંડવી નાખ્યો. 37 નંબર માંડવી છે, 15ની જારી, વસારે પાટલા છે, તુવેરના રાખી ગયેલ છે. સ્વેચ્છા ઉપર નબળી છે, પણ એની દવા છટાઈ ગઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો એવી બધા મિત્રોને વિનંતી ભાઈ. 37 માંડવી, 15ની જારી, વસારે જે પાટલું દેખાય એ તુવેરનું પાટલું છે, પણ હવે દસક દી પછી વાવવાની થાય અંદાજિત. અવાર માંડવી સ્વેચ્છા નબળી છે, એને લીધે થોડીક માંડવી નબળી છે, એને લીધે તુવેર મોડી વાવવાની થાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. જય માતાજી, જય માતાજી ભાઈ. હવે આપણે પાછો વીડિયો ચાલુ કરીએ ભાઈ. આવી ગયા આપણે 37 નંબર મગફળી, એટલે કે રામજીભાઈ પરમારની ત્યાં. એ લોકો ખાતર નાખે. અત્યારે લગભગ તો ઓલમોસ્ટ ખાતર બધા નાખશે એવું બધી દેખાય ભાઈ. આમાં શેષા ખાતર પડી જાય તો મોજે દરિયા આવી જાય બધાને. રામજીભાઈની મોજ હાલે ભાઈ ખાતરની. રામજીભાઈ ધીરે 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 ખાતર નાખી જાય. યુરિયા ખાતર છે ને રામજીભાઈ? યુરિયા ખાતર મીડિયમ મોટા દાણાનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. રામજીભાઈ પરમારની મોજ હાલે ભાઈ. 37 માંડવી છે. આમાં પણ તુવેરના સાહ આ લોકોએ રાખી ગયેલ છે. જો આ રીતે ધીરે ધીરે ભાઈ ખેડૂતનું જીવન છે ભાઈ, ખેડૂત બનવું હેલું નથી. જગતનો તાત આફડો ન કહેવાય ખેડૂત. એનું કારણ છે કે એમાં ભાઈ બહુ પરિશ્રમની જરૂર પડે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધા કહીને કે ભાઈ અન્ન છે ને ભાઈ કોમ્પ્યુટરમાં નથી ઉગતું, એના માટે મહેનત કરવી પડે. જો આ બધી છે ખેડૂત પુત્રોની મહેનત, એટલે કે જે ખેતીવાડી કામ સંભાળે આપણે ભારતમાં, એ લોકોની બધાની મહેનત સંકળાઈ ગયેલ છે. આ રીતે જો આ લોકોએ ખાતર નાખ્યું ભાઈ, જોઈ લો. જો આ રીતે પોઝિશન છે ખાતરની. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આવી ગયા જયેશભાઈ પરમાર, જે રામદીભાઈના પુત્ર છે ભાઈ. અહીંયા ખાતર બાતર નાખી દીધું, એ હાર પૂરી કરી. અને ભાઈ આમાં ધીરે ધીરે નાખીએ ને તો પાટલામાં ઓછું જાય એવું બધી પોઝિશન છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. ખાતર ભાઈ નાખવાનું કામકાજ હાલે. આપણે ઓલા સરકારમાંથી મળ્યા હતા એ સબિયા છે ને ભાઈ? આ સરકારમાંથી જે મળ્યા હતા એ સબિયા છે ભાઈ. આપણે ઓલી કીટ આવી હતી, આપણે એક ઓલું બેરલ ને બે સબિયા હતા કે એક સબિયું? બે સબિયા ને એક બેરલ. હવે રામજીભાઈ ખાતર ઠલવવાની તૈયારીમાં છે. રામજી, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ભાઈ ઠલવી નાખ્યું, બકડીયું ભરી લીધું.
જયેશભાઈ ભાઈ પાછી શરૂઆત કરી દીધી. જગતનો તાલ એટલે ખેડૂત, તે સૂત્ર ભાઈ જયેશભાઈને લાગુ પડે. Jayeshbhai Parmar, like, comment, subscribe. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. લોંગ વિડીયોમાં તો મોજ આવી જાય ભાઈ. જયેશભાઈ પરમારની મોજ. 1 2 3 4 5 ને છોકરા ઓરો આવે. આવું બધી કામકાજ હાલે ભાઈ અમારે. જયેશભાઈ એ શરૂઆત કરી દીધી. આ બાજુ ભાઈ રામજીભાઈ શરૂઆત કરી. ખેડૂતનું જીવન છે ભાઈ આ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. 37 મગફળી, યુરિયા ખાતર, જે માંડવીમાં ગ્રોથ વધારે અને માંડવીનો હા કલર બદલાવી નાખે આખો આવું. હા, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. જગતના તાત ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. મોજે દરિયા ભાઈ ખાતરની હાલે, યુરિયા ખાતર. 37 માંડવી. આ બાજુ ભાઈ હેમંતભાઈ ડોડિયા રાયડું નાખતા જાય કે લોગોરું રંગરમાં માતા નથી, પણ હવે અમારે સ્વીટકો નથી. વાહ ભાઈ ડોડિયા સાહેબની મોજ, વાહ ખાતરની મોજ ભાઈ જયેશભાઈની અને રામજીભાઈની. ખાતર હાલવાનું કામકાજ, નાખવાનું કામકાજ હાલે ભાઈ. જયેશભાઈ આગળ નીકળી જાય એમ કે જવાન છે ને રામજીભાઈ મારી જેમ ધીરે ધીરે હાલ્યા આવે, એનું કારણ છે કે એના પગે હવે ઉતરી ગયા. એ છે જો આ ઘુમરી મારીને પાછો વર્ગી ગયો. રામજીભાઈ ધીરે ધીરે પગું ઢેઢે જાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તો તાત ખેડૂત ચેનલ કરવાનું ભૂલતા નહીં. જયેશભાઈ પરમારની મોજ. હાથમાં ભાઈ સબી એમ તો 8-10 કિલોનું વજન ઉપર લે એવું માટી છે ભાઈ, ધરખમ કંઈ ઘટે જ નહીં. રામજીભાઈ ને જયેશભાઈ ધીરે ધીરે આ બાજુ હેઠે પૂગી ગયા ને કેમ પૂગવું ભાઈ આપણે? હવે રામજીભાઈ આપણે બે પૈકી વૈયા ગયા હો ભાઈ.
નહીં, આમાં શું છે, આપણે
નિરાયતે રાખવું પડે, હાયરુમાં જ પડવું જોઈએ કા. હા ભાઈ, જો આ રીતે હાયરુમાં જ પડવું જોઈએ. એનું કારણ છે કે જો આ પાટલામાં કંઈ ન દેખાય તમને, દેખો હાયરુમાં લાગત દેખાય. તો આવું કામ કરશે જયેશભાઈ તો પલ્લો કરી ગયા. જવાન માટોની જય હો ભાઈ. જવાન ખેડૂતનું અત્યારે જરૂર છે આપણે ભારતને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત તો ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ખાતરની મોજ હાલે ભાઈ, યુરિયા ખાતર. રામજીભાઈ અને જયેશભાઈ ધીરે ધીરે હકાવે. જય માતાજી. ભીખાભાઈ અને મયંકભાઈ આજ ભાઈ આટો મારવા પૂગી ગયા વાડી. એનું કારણ છે કે આ લોકો આજ રવિવાર છે એટલે મયંકભાઈ લાભ ઉઠાવ્યો લાગે નહીં આજ. મયંકભાઈ ને બાપો દીકરો બે આટો મારવા આવ્યા વાડીએ.
તો એના પર બધાને જય માતાજી ભાઈ. માતાજી, જય માતાજી, જય માતાજી. આવી ગઈ આપણે રામ બાપાની વાડીએ, જ્યાં બામણાસાના મૂળ રહેવાસી છે અને જંગરગીર ગામમાં આવ્યા અત્યારે. એને જો ભાઈ જમીન લીધી અહીં. આ બાપાની રોનક જ ઓર છે, એનું કારણ છે કે આ મોજીલા છે. જો અહીંયા ફૂલ બૂલ ને ગુલાબ ગુલાબના કંઈ ઘટે ને વાવી દીધા અને બાપા જો અહીં ફૂલ દેખાડે મને કે આવી પોઝિશન છે, આપણે મોજ જ કરીએ બધા એમાં. તો મોજે મોજ ને બાપા? વાહ ભાઈ વાહ, રામ બાપા મોજે મોજ હો ભાઈ. આ બાપાએ ભાઈ કંઈ રીંગણી રાખીને આ જુગાડમાં કંઈક લેપાઈ રાખ્યો, એટલે બાપાનું કંઈ ખબર ન પડે ભાઈ, ઘેડવાળા છે એવો કંઈ નક્કી ન કહેવાય શું કરી નાખે કંઈ.
લેપ લઈ લેવો.
હા ભાઈ, રીંગણી છે ને આ રેસ ફીટો લાગે કા રામ બાપાની વાઈમાંથી આ રેસનું પાણી ધીરે ધીરે આવે.
હા, આવે.
તો આવું કામકાજ છે ભાઈ.
હા.
આ બાપાનું આવી ગયું ખેતર. બાપાએ 37 વાવી અમારી જમીન, કારણ છે કે 15ની જારી છે ને વસારે રાખી ગયેલ છે, તુવેરનો સાહ છે. આવું ભાઈ કામકાજ હાલે અમારા ગીરના એરિયામાં. વાદરા ડમડમી ગયા પાછા. આ બાજુ રવિભાઈ દવા છાંટતા લાગે, રવિભાઈ દવા છાંટે ભાઈ. આ બાજુ બાપાનો બગીચો આવી ગયો. બગીચામાં બહુ મહેનત કરે બાપા. આ ભાઈ કોકમનું ઝાડવું છે, જે ખટાશવાળું ઝાડવું હોય. આપણે એકાદું પાંદડું સાખીએ. ખટાશ તો દેખાય ભાઈ. ને આ બાજુ નાગરવેલ વાવી ગયો છે. બાપા શોખીન છે હો, કંઈ ઘટે જ નહીં. આ છે ભાઈ બાપાનું બકાલું, રામ બાપાનું. આ રીંગણીને છે, પણ આમાં અટાણે કંઈ થતું ન હોય, ખરી જતા અહીં.
ગવાર તો જો કે ગાંડા.
ગવાર ગાંડા છે, પણ ફાલ નહીં આવતો હોય. જાઓ નો જ આવે ને, એનું કારણ કે સૂર્યપ્રકાશ ન પડે ને બાપા, ત્યાં સુધી કોઈ વસ્તુ ન થાય. આ તો ગલકાના છે કે હું પેલા તુરિયા ને ગલકાને બધી, ઓહો ઘણું વાવી ગયું છે હો બાપાએ. કંઈ ન ઘટે, ઉતરે તો સબલું એક ઉતરે, બાકી કંઈ ન. ને આ બાજુ આવી ગયા બાપાનો બગીચો ભાઈ. આમાં ઝાડવા બાળવા છે. બાપા અહીંયા નિશાન પૂરતી ઘડોય રાખ્યો મારા દેવાને લા બીવરા ભાઈ, કોઈ ગરી ન ગઈ એટલે રાતે. લોટ વરસાદને લીધે ભાઈ જો આમાં ફૂગ લાગી ગઈ.
હા, જો ને.
આપણે ગુવારના છોડવામાં આ રીતે સુકાઈ ગયું ભાઈ. ફૂગનું કામકાજ ક્યાં બાપા? જો આ રીતે સફેદ ફૂગ હોય ભાઈ, એને લીધે આ ઊભે ઊભા જો આપણા દેવડા છે, એમ માનો નહીં કે 4-5 4 ફૂટના રામ બાપાને ભીંડા છે, પણ હવે તડકા થાય ને તો ઢેકલો થઈ પડે કે નહીં? સબલા ને સબલા ભરાય, પણ હવે તડકો જ નથી આવતો તો શું કરવું માજી? હે ગલકા ને તુરિયા ઢેકલો છે, પણ હવે તડકો નથી મળતો. મેન વસ્તુ ઓક્સિજન છે એ જ મળતી નથી એમને. જો આ એક ગલકા જેવું દેખાય, બાકી આમાં ક્યાંય કંઈ દેખાતું નથી, એટલા વેલા છે. તો જો તુરિયું છે ભાઈ, ગલકું નથી.
તુરિયું દેખાય.
જો આ રીતે તુરિયું છે. આ બધીમાં ફૂલ ફાલ દેખાણા પણ બે દીમાં નહીં હવે. હા, ખરી જાય ને ટૂંકમાં. કે આવું કામકાજ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. રામ બાપા બધી આપણે દેખાડી દે કે આવું પોઝિશન છે ભાઈ. કા રામ બાપા?
હા ભાઈ.
આવી ગયા ભાઈ રામબાપાના પોપિયા. પોપિયા મસ્ત છે કે ઘટેની શરૂઆત થઈ ગઈ ભાઈ. ફૂલ ફાલઈ દેખાય અને શરૂઆત થઈ ગઈ કા ઝીણા ઝીણા પોપિયાની. એનું કારણ છે કે ભાઈ આમાં બધાયમાં પાણી લાગી ગયું, રેસનું પાણી. આ રીંગણીમાં એકમાં એક શાક થઈ જાય એટલા ઉતરે, પણ હવે અટાણે
એક સબલું થાય.
સબિયું સબિયું થાય, પણ હવે આ પાણીને લીધે અત્યારે બધી કંઈ કંઈ થતું નથી ભાઈ. સૂર્યપ્રકાશ સિવાય બધી નકામું છે. તો આવું કામકાજ હાલે ભાઈ ખેતીવાડીનું. માતાજી, જય માતાજી, જય માતાજી. દોસ્તો, આવી ગયા આપણે પાછા બ્લોગમાં. જો આ રીતે ભાઈ નુકસાન કરી ગયેલ છે હુરનું, આ રીતે હગડ છે ના, આ રીતે સત્ય ઘટના છે ભાઈ ખેડૂતની, અત્યારે ભોગવી રહ્યા છે. આ બધી જો નુકસાની દેખાય હુવરની. અત્યારે બહુ ભયંકર પોઝિશન હાલે ભાઈ ખેડૂતની. જો આ પોઝિશન દેખાય અત્યારે, જો આ બધી ખતોરી નાખ્યું ભાઈ, આ સુધી છે. આ બાજુ જયેશભાઈ ખાતર ઉડાડે અને આ છે અમારો પલેટ વિસ્તાર કહેવાય, એની સત્ય હકીકત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, આ સત્ય છે ઘટના ભાઈ, જે ખેડૂત માટે બની રહી છે અત્યારે. એ જંગલી સુવર શારી કોરા ભાઈ એમાં ધૂંધા મારી જાય અને ખતોરી નાખે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય. સત્ય હકીકત જે ખેડૂત માટે વીતી રહી છે તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ બાજુ હાલે ભાઈ સતત રામજીભાઈ અને જયેશભાઈને ખાતર ઉડાડવાનું ધડબડાટી બોલાવે ભાઈ. લાંબા સાહમાં આવી ગયા કે ટૂંકામાં ચાલો? લાંબા સાહમાં આવી ગયા ભાઈ. ને જે આ છે, જે આપ બીતી ખેડૂત માટે વીતે તે પૂરનો જેમ સંહાર કર્યો હોય રાક્ષસનો, એની જેમ અમારા સંહાર કરે ભાઈ. અત્યારે ખેતરમાં ટીહા મારી દીધા તેને ધૂંધું આપણે મારતા ન હોય, આમ ખેડ કરી હોય એ પોઝિશન છે. તો આ છે સત્ય હકીકત ખેડૂતોની ગીરના એરિયાની. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.